ઇલેક્ટ્રલ બોન્ડમાં ઈડી સીબીઆઈની રેડો બાદ ભાજપને ફંડ મળે છે એટલે કે ઈડીના અધિકારીઓની જે ભૂમિકાઓ શંકામાં છે એ જ ઈડીના અધિકારીઓ એક બહુ જ લોકપ્રિય અને બબે તંતન વખત ચૂંટાઈને આવનાર મુખ્યમંત્રીને એક ખોટા ફરજી કેસમાં ધરપકડ કરે છે જેમની પાસે કોઈ પુરાવો નથી મનીષ સિસોદીયાજીને એક વર્ષ તેર મહિનાથી જેલમાં છે કોઈ પુરાવો હજી સુધી રજૂ કર્યો નથી અને જે આરોપી છે એની એની જુબાન ઉપર એની જુબાની ઉપર અને એ જ આરોપી પાછો એ આરોપી જ્યારે એની ઉપર ઈડીસીબીઆઈની રેડ થાય છે ધરપકડો થાય છે પછી થોડા સમયમાં એ જ આરોપી ભાજપને ફંડ આપે છે અને એ પછી સાક્ષી બની જાય છે અને એ આરોપીના કહેવાથી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી એટલું જ નહીં તાનાશાહી તો ત્યારે હદ થઈ છે તાનાશાહીની કે અરવિંદ કેજરીવાલજીના પરિવારને પણ અત્યારે કોઈને મળવા દેવામાં નથી આવતા યાર અરવિંદ કેજરીવાલજી સામે તમને વિરોધ હશે અરવિંદ કેજરીવાલજીની સામે તમને દુશ્મની હશે એમના બુજુર્ગ માતા પિતાને એમની પત્ની એમની દીકરા દીકરી પર છે તમને શું રોષ છે એટલે આ ભાજપની તાનાશાહી ચરમસીમાએ છે એમને મળવા દેવામાં નથી આવતા પરિવારને આ ખૂબ જ નિંદનીય છે ખૂબ જ દુઃખદ છે અને આ તો દેશમાં સારા જે કામ કરનારા લોકોને કોઈ પણ રીતે ખતમ કરી નાખવામાં આવે એનું આ ષડયંત્ર છે